ભરૂચના દશાશ્વમેધ ઘાટે ત્રણ ચિતાઓ સામે નવ પાર્થિવ દેહથી લોકોએ વેટિંગમાં રહેવાની નોબત આવી છે.
ભરૂચમાં હવે સ્મશાનમાં પણ અંતિમ સંસ્કાર માટે કતારમાં ઊભા રહેવું પડે તેવી નોબત આવી ગઈ છે. ભરૂચનું ઐતિહાસિક શાંતિવન સ્મશાનમાં માત્ર ત્રણ જ ચિતા હોવાના કારણે ઘણી વખત એકસાથે વધુ પ્રમાણમાં અંતિમ સંસ્કાર માટે આવતા પાર્થિવ દેહોના કારણે આ સ્મશાનમાં 3 કલાક લોકોએ વેઇટિંગ કરવું પડે છે. આજે સવારના સમય ગણતરીના કલાકમાં એક સાથે નવ પાર્થિવ દેહ આવી જતા કલાકો સુધી વેઇટિંગમાં રહી વારા ફરતી પાર્થિવ દેહ અંતિમ સંસ્કાર કરવાની ફરજ પડતા સ્મશાનમાં વધુ ચિતા ક્યારે થશે તેવા સવાલો ઊભા થતા હવે લોકોએ પણ અંતિમ સંસ્કાર માટે પણ વેઇટિંગમાં રહેવું પડે તે ગંભીર બાબત હોવાનું ચર્ચાસ્પદ બન્યું છે.
મારું નામ રાકેશ પટેલ છે. અમે અમારા સંબંધીને લઈને અહીંયા આવ્યા અને આજે 2 કલાક થયા છે અને અમે આવ્યા ત્યારે જોયું કે ચિતામાં ઓલરેડી ત્રણ જણનું દહન ચાલુ હતું અને અમે અહીંયા 2 કલાકથી ઊભા છીએ. દશાશ્વમેધ ઘાટની વાત કરીએ તો એ બહુ મહત્ત્વ છે એનું. એને જોતા અને જે પબ્લિકનો ધસારો છે એ જોતા અહીં હજુ વધારે ચિતાનો ઉમેરો થવો જોઈએ, જેથી કરીને વિકાસના કાર્યોને આપણે પૂર્ણપણે સિદ્ધ કરી શકીએ. ધન્યવાદ.
ગુજરાતમાં ભલે વિકાસની વાતો ગુલબાંગો ફૂંકાતી હોય, પરંતુ વિકાસના નામે શૂન્ય હોય તેવું માનવામાં આવે છે. આમ તો ભરૂચનું દશાશ્વમેધ ઘાટ કે જ્યાં પાંડવોએ અશ્વયજ્ઞ કર્યો હતો અને એટલા માટે જ આ જગ્યાને પવિત્ર ભૂમિ માનવામાં આવે છે અને આ સ્થળના સ્મશાન ઉપર અંતિમ સંસ્કાર કરવાથી મોક્ષ પ્રાપ્તિ થતી હોવાની માન્યતાઓના પગલે ભરૂચ શહેર સહિત ગ્રામ્ય વિસ્તારમાંથી શાંતિવન સ્મશાન ખાતે અંતિમ સંસ્કાર માટે લોકો આવતા હોય છે. પરંતુ આ સ્મશાનમાં સુવિધાના નામે મીંડું છે. શાંતિવન સ્મશાનમાં માત્ર ત્રણ જ ચિતાઓ છે, પરંતુ એક સાથે પાર્થિવ દેહો આવી જવાના કારણે ઘણી વખત સ્વજનોએ અંતિમ સંસ્કાર માટે મૃતકો સાથે જ, પાર્થિવ દેહ સાથે જ કલાકો સુધી વેઇટિંગમાં બેસવું પડે છે અને એક ચિતા પૂર્ણ થયા બાદ જ બીજી ચિતાની તૈયારી કરવી પડે છે, ત્યારે બીજા પાર્થિવ દેહને વિધિસર અંતિમ સંસ્કાર કરાતા હોય છે. ઘણી વખત એવું પણ થાય છે કે સળગતા લાકડા પણ ચિતામાંથી ઉઠાવીને તાત્કાલિક અન્યની ચિતાને અંતિમ સંસ્કાર થાય તેવા પ્રયાસો કરવામાં આવે છે. શાંતિવન સ્મશાનમાં એક સાથે નવ પાર્થિવ દેહો આવી જતા ત્રણ ચિતાઓ ચાલુ હતી, સાથે પાર્થિવ દેહો સાથે અંતિમ સંસ્કાર માટે આવ્યા હોય તેઓ પણ બેસી રહ્યા હતા. ત્યારે આજે સવારે જ એક પાર્થિવ દેહ સાથે અંતિમ સંસ્કાર માટે આવ્યા હોય અને ચિતા ચાલુ હતી, ઉપરના સળગતા લાકડાઓ દૂર કરીને નીચે પાર્થિવ દેહ પંચમહાભૂત વિલય થયા અને માનવતાની દ્રષ્ટિએ ચિતાઓ ખાલી કરી હતી અને અન્ય લોકોએ પણ અંતિમ સંસ્કાર કરવાનું શરૂ કર્યું હતું. શાંતિવન સ્મશાનમાં વારંવાર મૃતકોને અંતિમ સંસ્કાર માટે વેઇટિંગમાં ઊભા રહેવું પડે તે ગંભીર બાબત હોવાનું માનવામાં આવે છે. ત્યારે આવી વાતને લઈ ગંભીર સમસ્યા ઊભી થતી હોય છે, ત્યારે સ્મશાનમાં ચિતાઓ ક્યારે સગવડ કરવામાં આવશે તે પ્રશ્ન ઊભા થયા છે.
રહેવાસી અને મારા બંનેશ્રીના લઈને અમે અહીંયા આવ્યા છે દશાશ્વમેઘ ઓવારે આજના દિવસે. તો અમે જોયું છે કે લગભગ અમે આવ્યા ત્યારે પણ ત્રણ ચિતા ચાલુ હતી અને અત્યારે પણ બીજા ત્રણ પેન્ડિંગમાં છે. તો અમે જોઈ રહ્યા છે કે અહીંયા નાનું મોટું ઘણું કામ થાય છે. તો અમારી સરકારશ્રીને અને લોકલ નેતાગીરીને અમારે એટલી આહવાન કરવું છે કે જેમ બીજા બધા કામ થાય છે તેમ ચિતાઓની પણ થોડીક સંખ્યા વધારે અને અહીંયા જે લોકો કામ કરે છે એમને થોડું અનુકૂળ બને એવી કંઈક સગવડ કરો તો સારું. અત્યારે તમે જોઈ રહ્યા છો એ મુજબ થોડું ઘણું બાકી હોય તો અમારે બીજાને ચાન્સ આપવા માટે અહીંયા એક્સ્ટ્રા જગ્યાએ પણ એમને નાનું અમથું અગ્નિ સંસ્કાર કરી અને એ ચિતાની જે જગ્યા છે એ ખાલી કરી આપવી પડે છે. તો બધાને ભરૂચના લોકો અને બધા સાથ મળીને આપણે એવું કરીએ કે દશાશ્વમેધ ઘાટ, જેનો આપણા ઇતિહાસમાં અને પુરાણોમાં જે બહુ સારો ઉલ્લેખ છે, તો એને બહુ વિશાળ એમાં સ્મશાન બને આપણું અને બધાને ખૂબ લાભદાયી થાય.
ભરૂચમાં કોવિડ સ્મશાનની ચિતાઓ પણ એમનામ પડી રહી છે. જો તે ચિતાનો પણ ઉપયોગ થાય તો અહીંયા સુવિધા કરવાની જરૂર છે. ભરૂચ નગરપાલિકા અને રોટરી ક્લબનું કોઈ જ સંકલન રહેતું નથી, કારણ કે નગરપાલિકા છેલ્લા ઘણા સમયથી શાંતિવન સ્મશાન બનાવવા માટે નકશા બનાવવામાંથી ઊંચા આવતા જ નથી અને અત્યાર સુધી નકશા બન્યા પણ નથી. ત્યારે ક્યારે વિકસિત થશે શાંતિવન સ્મશાન, તે પ્રશ્ન આજે પણ લોકોમાં ચર્ચાસ્પદ બન્યું છે.
નમસ્કાર. દશાશ્વમેધ ઘાટ સ્મશાન પર જે અત્યારે સમસ્યા થઈ રહી છે એની માટે અમે કામ કરવા માટે તત્પર છીએ અને એનો ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી અમે હાથ ધરી છે અને ડીપીઆર અને ડિઝાઇનની કામગીરી પૂર્ણ થશે એટલે તાત્કાલિક ધોરણે અમે સરકારમાં એની દરખાસ્ત કરીશું અને સ્મશાનને વ્યવસ્થિત રીતે એને બનાવીશું, જેથી કરીને લોકોને તકલીફ ના વેઠવી પડે અને સારી રીતે એનો ઉપયોગ કરી શકે.